નિર્માણ Pulse કાર્યક્રમમાં સ્વાગત છે આપનું અને હું છું મિત્તલ પટેલ. નિર્માણ Pulse કાર્યક્રમ આજે આવી પહોંચ્યો છે શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગર ખાતે અને અહીંયા ભગવાનના ખૂબ સુંદર મજાના હિંડોળા ઘણા વર્ષોથી થાય છે. કલાત્મક હિંડોળાના શણગારમાં અનેક હરિભક્તો, હરિબહેનો ખૂબ મદદરૂપ થાય છે. ચાલો સાથે મળીને આજે ભગવાનના હિંડોળાના દર્શન કરીએ.
જય સ્વામિનારાયણ.
જય શ્રી સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
બ્રિંદા.
અને બ્રિંદા, તમે ક્યારે ક્યારે ભગવાનના દર્શનાર્થે આવો છો મંદિરમાં?
અમે લોકો તો એવરીડે દર્શનના નિયમ છે અમને ભગવાનના મંદિરના.
નિયમ છે? તો જ્યારે નિયમ જીવનમાં બનાવ્યો હોય કે ભગવાનના દર્શન કરવા છે અને તેમાં પણ આ હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે, તો હિંડોળાના પર્વમાં તમે જ્યારે હિંડોળાના દર્શન કરો ત્યારે ભગવાન કેવા લાગી રહ્યા છે અને તમને કેટલો આનંદ આવે છે?
ભગવાન સાક્ષાત ધરતી ઉપર બિરાજમાન છે અને અમને તો સાક્ષાત પરચાઓ પણ છે. અને અમે લોકો તો નાનપણથી જ અમે અમારો ધર્મ ચાર પેઢીથી જોડાયેલો છે.
અને નિત્ય તમે આવો છો તો પરિવારજનો સાથે આવો છો?
હા, એવરીડે અમારા ઘરમાં બધા નાનાથી લઈ ને મોટા સુધી બધા જ હરિ બધા જ એવરીડે દર્શન કરવા આવીએ છીએ.
અને મંદિરમાં કયા પ્રકારની સેવા આપો છો?
મંદિરમાં એવરીડે કાંઈ પણ જે પણ હોય, કચરા પોતા કરવા છે કે બધી જ રીતે હિંડોળાની સેવા આપીએ. એમાં જે આપણે આજે પેંડાના હિંડોળા છે ઉપર, તો એ પણ ગોઠવવાના, ડિઝાઇનિંગ કરવાનું, બધી સેવા કરી કરાવીએ છીએ.
તો અહીંયા ઘણા હરિભક્તો આવે છે કે જે વિવિધ પ્રકારના હિંડોળા છે તેનો શણગાર કરવામાં પણ મદદરૂપ થાય છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
દર્શના ઠક્કર.
અને દર્શના, અહીંયા ઘણા બહેનો પણ આવે છે કે જે નિત્ય ક્રમ છે તેમના જીવનનો કે ભગવાનના દર્શન કરે ને તેમાં પણ હિંડોળાનો પર્વ ચાલી રહ્યો છે, તો હિંડોળાના જ્યારે તમે દર્શન કરો તો કેટલો આનંદ આવે છે,
ખૂબ જ આનંદ આવે છે અને અમને લોકોને એ બી થાય કે અમારા ભગવાન અહીંયા આગળ અમારી સાથે જ છે અને સારી રીતે દર્શન અમે લોકો કરીએ અને સાક્ષાત દર્શન આપતા હોય એવો જ પ્રભાવ આવે છે.
ભાવ આવે છે એવો. અને આજે પેંડાના હિંડોળા છે, તો આજે જે શણગાર કર્યો છે ભગવાને, તો તે જોઈને કેટલો આનંદ થયો અને કેવી પ્રાર્થના કરો ભગવાનને?
એવી પ્રાર્થના કરીએ કે અમને આવા ને આવા જ રોજ દર્શન આપતા રહે અને આવા ને આવા જ અમને લાભ મળતા રહે એવી પ્રાર્થના અમે રેગ્યુલર કરતા હોઈએ છીએ.
તો આવી જ રીતે ઘણા હરિભક્તો જે છે, બહેનો જે છે, નિત્ય દર્શનાર્થે આવે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
અરુણાબેન.
અને અરુણાબેન, તમે ક્યારે ક્યારે દર્શનાર્થે આવો છો?
મારે તો એકાદશી, અમાસ, પૂનમ, દર રવિવારે મારે એક આઘી દૂર રહું છું એટલે હું એટલા દિવસે તો મારે તો મહિનામાં દર્શન કરવા આવવાનું જ ફરજિયાત.
તો એકાદશીનું મહિમા તમે શું જાણો છો?
એકાદશીમાં તો એનો મહિમા એવો છે કે દસ અગિયાર ઇન્દ્રિયો જે આપણી છે એ અગિયાર ઇન્દ્રિયોને આપણે ભગવાન તરફ ખેંચવાની. એમ કે અગિયાર ઇન્દ્રિયોને જમવામાં કે કોઈ બહાર નહીં ને એવામાં કોઈ ખેંચવાની નહીં. આંખ આપણી છે તો આંખને ભગવાનના દર્શનમાં પોરવાની, કાન છે તો ભગવાનના ગુણનું ગાન જ સાંભળવાનું, જીભ છે તો ભગવાનનો પ્રસાદ જ લેવાનો, નાક છે તો ભગવાનના ફૂલનો સુગંધ જ લેવાનો. એવી રીતે દરેક આપણા ઇન્દ્રિયો છે ભગવાન તરફ વાળવાના. અને એમ કે એમ નહીં કે એકાદશી એટલે તમે જમ જમ જ કરો એમ, બસ તમારે અગિયાર ઇન્દ્રિયોને એમનો ભગવાનનો જ આહાર આપવાનો, એને પૂરી એકાદશી કહેવાય.
તો ખૂબ સરસ વાત કરી અરુણાબેને કે તમારી અગિયાર ઇન્દ્રિયો છે કે જે ઇન્દ્રિયોને એકાદશીના દિવસે તમારે સતત ભગવાનનું સ્મરણ કરવાનું અને તેને ભગવાનનો જ આહાર આપવાનો, તો તમારા આંતરચક્ષુ છે જે પરમાત્મા સાથે જે તાલમેલ છે એ ખૂબ વધારે બનતો હોય છે. અને અમાસનો પણ મહિમા છે, તો અમાસમાં તમે દર્શનાર્થે આવો છો તો તેનો શું મહિમા રહેલો છે?
અમાસના દિવસે અમારા મુક્તજીવન સ્વામી બાપા ખેડામાં પ્રાગટ્ય થયા હતા, એટલે અમાસનો મહિમા અમારે ખૂબ છે. અમાસે અહીંયા તો ઠીક, પણ ખેડામાં બી એમ કે અમાસ બધા બહુ ભરવા, ખેડામાં બી અમાસનો વધારે મહિમા છે, પૂનમનો વધારે.
કોઈ બાધા રાખીને ભરતા હોય
બાધા રાખે તો બાધા તમારી પૂરી બી થાય છે એમ, એની માનતા મહિમા છે એમ, અને ભગવાન પૂરી બી કરે છે એમ.
તેવો મહિમા છે. અને આજે ભગવાનની કૃપા વરસે છે. અને આજે હિંડોળાના દર્શન કર્યા તમે?
હિંડોળાના દર્શન સરસ કર્યા. હિંડોળા તો આપણે જોઈએ તો ફૂલ આનંદ આવે. હિંડોળા હોય એટલે જ અમારે વધારે આવવાનું થાય. એમ કે અમુક દિવસે બાર મહિનામાં કોઈક દાડો એક દાડો કંઈક ચાલ્યું જાય એમ, પણ હિંડોળામાં તો નહીં ચલાવતા અમે. હિંડોળામાં નિત્ય હિંડોળા કરવાના, દર્શન કરવાના એમ.
નિત્ય હિંડોળાના દર્શન કરો છો? આજના હિંડોળાના દર્શન કર્યા તો આજે કેવો ભાવ થયો પરમાત્મા પ્રત્યે, ભગવાન પ્રત્યે?
ભગવાન તમે જેવા ઝૂલો છો એવા જ અમને સપનામાં દર્શન આપજો અને એવા જ અમને બસ તમારા ધામમાં અમને લઈ જજો. બસ અમે એ જ તમારી પાસે માગીએ છીએ કે બસ એવા જ અમારા આંખમાં તમે આવવા જોઈએ. બસ એવો અમને ભાવ આવ્યો એમ કે એવા અમે એમને પાસે આશીર્વાદ અમે માગ્યા.
તો અરુણાબેન જે છે તેમનો ભાવ અહીંયા પ્રગટ થઈ રહ્યો છે કે ભગવાનના દર્શન તેઓ કરે છે અને તેમને ભગવાન પાસે જે વૈકુંઠમાં જે છે તેમને ખૂબ સરસ જગ્યા મળે અને ભગવાનના ધામમાં આવીને તેઓ નિત્ય પ્રાર્થના કરે છે. તો આવી જ રીતે ઘણી બધી બહેનો છે કે જે વિવિધ પ્રકારની સેવાની સાથે સાથે પરમાત્મા સાથે તાલમેલ સાધે છે અને લીન બની જાય છે.
અમારી મુને આપો મૂર્તિ તમારી, આપ મહિમા છે અપરમ પાર, ગુણ નિધિને સુખ ભંડાર રે, કીધી રક્ષા રસિક વર ભારે, મુને આપો મૂર્તિ તમારી. છોટા મોટા ઘણા અવતાર, કોઈ પાર નહીં પામનાર રે, છો અવતારના અવતારી, મુને આપો મૂર્તિ તમારી. પ્રેમી જનોને લાડ લડાવે, બાય દાસને ગ્રેજો, હે સહજાનંદ ધર્મ કુમાર, મને મૂર્તિ માં લેજો. જીવ સૌ વિષયમાં ચકચૂર, રાચી રહેલા અનાદિકાળના મોહ ભરપૂર, તેમાં ફસેલા તે પર કરુણા કરીને નાથ, ગાથ સુણાવી લેજો. સર્વતણા દર મહારાજ, બાય દાસને ગ્રેજો, તે જના સમૂહમાં સમૂહમાં શ્રીજી
ગાદી બોલો સ્વયંથી સ્વામિનારાયણ બાપા બોલો, સ્વામિનારાયણ સ્વામી નારાયણ ગાદી સ્વામિનારાયણ સ્વામી બાપા સ્વામિનારાયણ આદિ બોલો પ્રેમથી સ્વામિનારાયણ બાપા બોલો, સ્વામિનારાયણ બાદી બોલો પ્રેમથી સ્વામિનારાયણ બાપા બોલો, સ્વામિનારાયણ સ્વામિનારાયણ ગાદી સ્વામિનારાયણ સ્વામી બાપા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
નિમિષા ઠક્કર.
અને નિમિષાબેન, આજે હિંડોળાનો આ પર્વ ચાલી રહ્યો છે અને હિંડોળાનો મહિમા અનેરો રહેલો છે, તો તમે દર્શન કર્યા?
હા, દર્શન કર્યા ને.
તો તમને કેવા લાગ્યા ભગવાન આજે?
બસ ભગવાન રોજે રોજ નવા નવા દર્શન આપે છે, પણ આજે અગિયારસ છે, એમાંય ચાતુર્માસની અગિયારસ છે, એટલે આજે ભગવાન વિશેષ દર્શન આપે છે કે જાણે અક્ષરધામથી અહીંયા જ બિરાજમાન હોય એવા સરસ દર્શન આપે છે અને અલૌકિક બધાને દર્શન આપીને બધાને ભગવાનને દર્શનથી સુખ્યા કરે છે. આજના દિવસનો મહિમા એ છે કે આજે અગિયારસ છે.
અહીંયા મહિલાઓનું પણ મંદિર આવેલું છે ને તેમાં ભજન કીર્તન પણ થતા હોય છે, તો અત્યારે કેટલી બહેનો જોડાયેલી છે?
આજના દિવસે અમારે અમારા જે ગાદીપતિ હતા એમની પુણ્યતિથિ હતી અને એમના પુણ્યતિથિ નિમિત્તે આજે અમારે બહેનોનું મંડળ હતું અને એમાં બસોથી વધારે બહેનોએ ભજન મંડળમાં ભાગ લીધો હતો અને એ ભજન મંડળની અંદર બહેનોએ ઉત્સાહપૂર્વક, રસપૂર્વક ભગવાનને રાજી કરવા આજે એમણે ખૂબ તન મન ધનથી અને બાપાને રાજી કરવા તન મન ધનથી આજે ખૂબ ભજનમાં તેમણે ઉત્સવ કર્યો અને બધાએ આનંદ કર્યો.
તમને કયું ભજન વધારે પ્રિય છે?
મને સ્વામી બાપા રોજ મળે, મને વાલીડો મુજને મળે, એ કીર્તન વધારે ગમે છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અમારા જયાબેન ઠક્કર, હરેશભાઈ ઠક્કર.
શું નામ છે આપનું? અને બા, તમે કેટલા વર્ષોથી મંદિરે આવો છો નિત્ય?
અમે બસ પચીસ વર્ષથી તો ખરા જ, પચીસ વર્ષથી આવીએ છીએ.
હિંડોળાના દર્શન કર્યા?
ઇન્દોર કરવા અમે દરરોજ આવીએ છીએ. ડેલી ડેલી જુદા જુદા હોય, ફ્રૂટના હોય, મીઠાઈના હોય, ફરસાણના હોય, રૂપિયાના હોય, અગરબત્તીના હોય, થર્મોકોલના હોય, બધા જાત જાતના દર્શન કરાવે બાપા.
આજે ભગવાનના હિંડોળાના દર્શન કર્યા તમે?
આજે હવે કરવા જાઉં છું, પણ આજે અમારા પ્રેમપૂર્તિ બાપાની પુણ્યતિથિ હતી, તો એમના ઉત્સવ પ્રમાણે અહીંયા આગળ મોટો ઉત્સવ રાખ્યો હતો. એમાં અમે બધા અહીંયા આગળ ભાગ લેવા આવ્યા હતા. તે પાંચસો બહેનોએ ભાગ લીધો અને બાપાને બહુ જ રાજી કર્યા અને અમને પણ એટલા જ બાપાએ સુખ્યા કર્યા છે. એમના આશીર્વાદ અમારા પરિવાર ઉપર બહુ જ છે. અમારા દિયર એક અહીંયા આગળ સંત થઈ ગયા છે, એમનું નામ પ્રશાંત સ્વામી છે. એટલે અમે અમે બધા આખો પરિવાર એમના ચીલે ચીલે ચાલીએ છીએ કે અમારી પેઢી તરી જાય.
અને કીર્તન તમે કરો છો તો કોઈ વધારે ગમતું કીર્તન જે છે કે આજે ગાવાનું મન થાય?
વાલા ઘનશ્યામજીની મૂર્તિ રે કેમ ભૂલી જવાય, એ તો મારા ચિત્તમાં ચોટી રે કેમ ભૂલી જવાય.
ધર્મદેવના લાલ છો, ભક્તિમાના બાળ છો, છ પૈયામાં નીરખ્યા રે કેમ ભૂલી જ. માથે મુગટ છે, કાનોમાં કુંડ, કહીએ હજારી હાર છે રે કેમ જવા. પીળા પીતાંબર જર કસી જામા, ખભે ખભાતી ખેસ છે રે કેમ ભૂલી જવા.
તો આવી જ રીતે નિત્ય અહીંયા અનેક બહેનો છે કે જે દર્શનાર્થે આવે છે, ભાઈઓ દર્શનાર્થે આવે છે, પરિવાર દર્શનાર્થે આવે છે અને અહીંયા બહેનોનું મંદિર છે તેમાં પણ નિત્ય ભગવાનના કીર્તન થતા હોય છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
ગીતા.
અને ગીતાબેન, ક્યાં રહો છો આપ?
હું ઘોડાસર રહું છું.
ઘોડાસરથી અહીંયા નિત્ય મણિનગરે દર્શન કરવા આવો છો?
હા.
તો તમને કહું, હિંડોળો સૌથી વધારે ગમે અને ભગવાન ઝૂલતા હોય અને બસ આનંદ આનંદ થાય.
બધા હિંડોળા બહુ જ ગમે, એમ બહુ જ ગમે.
અને આજે હિંડોળાના તમે દર્શન કર્યા,
હા, આ દર્શન કર્યા.
તો આજે ભગવાન કેવા લાગી રહ્યા છે?
બહુ સરસ લાગે છે, બહુ સરસ લાગે છે.
અને નિત્ય આવો છો હિંડોળા દર્શનાર્થે?
આવું છું.
તો મંદિરમાં આવો છો તો દિવસ કેવો જાય છે અને આનંદ કેટલો છે જીવનમાં?
ના, ઘણી મજા આવે છે. આને મને બહુ ગમે હિંડોળા આવે એટલે અષાઢ મહિના દિલ ખુશ.
તો આવી જ રીતે અનેક ભક્તો જે છે કે હિંડોળાના સ્પેશિયલ દર્શન કરવા માટે દૂર દૂરથી પણ આવતા હોય છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
ધ્વનિ ઠક્કર.
અને ધ્વનિ, તમે હિંડોળાના દર્શન કર્યા?
હા, કર્યા ને.
તો આજે ભગવાન કેવા લાગી રહ્યા છે?
એકદમ મસ્ત. હિંચકા ઝૂલતા આપણને આપણા મનમાં બી ઝૂલે છે અને ડરે છે, એકદમ મસ્ત.
અને તમે ક્યાં રહો છો?
હું મકરબા રહું છું.
અને ત્યાંથી અહીંયા નિત્ય દર્શનાર્થે આવો છો?
હા.
અને આજે હિંડોળાના તમે દર્શન કરો છો તો પરિવારજનો સાથે આવો છો?
હા, પરિવારજનો સાથે.
તો અહીંયાનું વાતાવરણ જે છે એ તમને કેટલું આનંદ આપે છે?
I feel કે કોઈ બી લાઈક એકદમ સેડ હોય ને તો અહીંથી હેપી થઈને જ જાય અને મન એકદમ આમ ખુશ થઈ જાય જ્યારે બી અહીંયા આવે ત્યારે. એકદમ પીસફુલ એટમોસ્ફિયર હોય છે.
તો અહીંયા ઘણા બધા લોકો દર્શનાર્થે આવે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
રીમા ઠક્કર.
અને રીમા, તમે ક્યારે ક્યારે મંદિરે આવવાનું બને છે અને આનંદ આવે છે જ્યારે મંદિરમાં આવો છો ત્યારે?
ચોક્કસપણે આનંદ તો આવે જ ને. આપણે જે ભગવાનમાં શ્રદ્ધાથી માનતા હોઈએ એમના દર્શનાર્થે આવવા માટે આપણને આનંદ તો અદ્ભુત આવે.
અને મંદિરનું વાતાવરણ તમને કેવું લાગે છે?
એકદમ પીસફુલ લાગે અને એકદમ હેપીલી એન્વાયરમેન્ટ લાગે કે તમને શાંતિનો અનુભવ થાય અહીંયા આગળ આવીને.
અને ક્યારે ક્યારે આવવાનું બને છે અહીંયા?
નોર્મલી તો એક ફ્રિકવન્ટલી ડેલી આવવાનું નથી થતું, પણ આવી રીતે અગિયારસ હોય, પૂનમ હોય, એવી રીતે તો આવવાનું થઈ જાય અને પછી વચ્ચે પણ એકાદ બે દિવસ આવવાનું થઈ જાય, કારણ કે આપણે દૂર રહેતા હોય એટલે રોજે આવવાનું તો પોસિબલ નથી થઈ શકતું.
જ્યારે મંદિરે આવો છો તો એ સમય કેવો જાય છે અને એ સમયની ઇફેક્ટ આખા દિવસ દરમિયાન કે મહિના દરમિયાન કેવી રહે છે?
બહુ જ સારી રહે ને એકદમ પોઝિટિવ વાઇબ્સ મળે તમને અને તમારું જે પણ આમ હેપીલી એન્વાયરમેન્ટ હોય એટલે તમે બહુ ખુશ થઈ જાઓ, તમારી ઇનર હેપીનેસ બહુ આવી જાય એમાં.
તો ઘણા યંગસ્ટર જે છે એ મંદિરે આવે છે અને તેઓ કહે છે કે મંદિરનું જે વાતાવરણ છે કે ખૂબ સુંદર છે અને મંદિરમાં જ્યારે તેઓ આવે છે તો નેગેટિવિટી તેમને ડિસ્ટ્રોય થઈ જતી હોય છે. તો આવી જ રીતે પ્રભુના શરણમાં જ્યારે આવીએ તો આપોઆપ તમારી જે નેગેટિવિટી છે એ ડિસ્ટ્રોય થતી હોય છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું નામ છે આપનું?
ઝીલ ઠક્કર.
અને જીલ, ક્યારે ક્યારે મંદિરે આવવાનું બને અને જ્યારે મંદિરે આવતા હોય તો પરિવારજનો સાથે હોય કે એકલા પણ આવો?
પરિવારજનો સાથે જ ઓલવેઝ આવીએ અને અગિયારસ અમાસ ફિક્સ કે દર વખતે આવવાનું છે એમ કમ્પલસરી.
તો ફેમિલી બધા સાથે જ આવો છો?
સાથે જ.
તો પરિવારમાં કોણ કોણ સાથે આવો છો કે જે નિયમ જ બનાવે છે તમારા જીવનનો?
હું, મમ્મી, પપ્પા બધા. મારા ભાઈ ભાભી કેનેડા છે, એટલે એ લોકો ત્યાં બી અમારું મંદિર છે કેનેડા ટોરન્ટોમાં, એટલે એ લોકો ત્યાં જાય અને અમે અહીંયા આવીએ.
તો નિયમ છે તમારા જીવનનો?
પહેલેથી.
કેટલા વર્ષોથી આ નિયમ છે?
બાય બોર્ન, મીન્સ કે જ્યારથી જન્મ થયો ત્યારથી આ જ મંદિર આવવાનું એમ.
તો આવી જ રીતે ઘણા યંગસ્ટર છે કે જે પરિવારજનો છે કે તેઓનો જીવનનો નિયમ છે કે જે તહેવારો છે કે તહેવારોના સાથે સાથે અગિયારસ છે, અમાસ છે, પૂનમ છે, તો તે દિવસે પરિવારજનો સાથે આવતા હોય છે, સવારે પણ આવે છે અને સાંજે પણ આવતા હોય છે. તો જીવનમાં જે પણ નિયમો બનાવો છો તો એ નિયમને જો તમે સતત ફોલોઅપ કરતા રહેશો તો આપોઆપ પરમાત્માની કૃપા તમારા પર વરસે છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આદ્ય સ્થાપક શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર વિશ્વધર્મ ચૂડામણી વેદશાસ્ત્ર સંરક્ષક સનાતન ધર્મ સમ્રાટ પરમ કલ્યાણકારી જીવન પ્રાણ શ્રી મુક્તજીવન સ્વામી બાપાએ આજથી એંસી વર્ષ પૂર્વે આ મણિનગર મંદિરની સ્થાપના કરી. સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન જીવન પ્રાણ જાપજી બાપાશ્રીના મૂર્તિઓ પધરાવ્યા અને ત્યારથી અનેક પ્રકારના ઉત્સવો, બાર મહિનાના થતા દરેક ઉત્સવો તે પણ અહીંયા ભક્તિભાવપૂર્વક ઉજવાય છે. તેમાંય શ્રાવણ માસમાં હિંડોળા પર્વ, રક્ષાબંધન પર્વ, જન્માષ્ટમી પર્વ વગેરે ઉત્સવો પણ ધામધૂમથી ઉજવાય છે અને તેમાં તમામ સંતો, ભક્તો, બાઈઓ, ભાઈઓ, છાત્રાલયના વિદ્યાર્થીઓ પણ એમાં પોતાનો સહયોગ આપી અને જુદા જુદા પ્રકારે હિંડોળાની રચના કરી રહ્યા છે. જુદા જુદા હિંડોળા, આજે પેંડાના હિંડોળા છે. ત્યારબાદ બિસ્કિટ, સ્ટેશનરી, ચલણી નોટો, સોના ચાંદીના દાગીના વગેરેના જુદા જુદા હિંડોળા અત્રે સજાવવામાં આવે છે અને તેમાં તમામ સંતો હરિભક્તો સૌ સાથે મળી અને પોતાનો ભક્તિભાવ ભગવાન સમક્ષ રજૂ કરે છે. આ રીતનો આપણે સૌ સાથે મળી અને આવા ભક્તિપૂર્ણ વાતાવરણમાં ભગવાનને જે મનુષ્ય જન્મ, ભગવાને આપણને જે મનુષ્ય જન્મ આપ્યો છે તે મનુષ્ય જન્મને ભક્તિમય બનાવી અને આ જન્મને સાર્થક કરીએ, એ જ સર્વ સજ્જનોને સાધુ વિજ્ઞાન પ્રકાશદાસની અભ્યર્થના. મણિનગર સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સાધુ વિજ્ઞાન પ્રકાશદાસ, ગુરુ શ્રી મુક્તજીવનદાસજી સ્વામી બાપાના સપ્રેમ જય શ્રી સ્વામિનારાયણ.
નિર્માણ Pulse કાર્યક્રમમાં આજે આપણે શ્રી સ્વામિનારાયણ મંદિરની અંદર પેંડાના હિંડોળો પર ભગવાનના સ્વરૂપને ખૂબ હરખેથી ઝુલાવ્યું. આવી જ રીતે નિર્માણ Pulse કાર્યક્રમ તમને વિવિધ મંદિરોમાં લઈ જશે અને કલાત્મક હિંડોળાના દર્શન લઈને આવશે. હવે તમારી દોસ્ત મિત્રને રજા આપો. જય સ્વામિનારાયણ.
પાણી પહેલા પાળ.